મોડાસા એસટી સ્ટેન્ડ પાછળ માલપુર રોડ જવાના રોડ ઉપર બસ સ્ટેન્ડમાંથી ગંદા પાણીનો નિકાલ થાય છે. વારંવાર પબ્લિકને તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાની સત્તાધીશોનું કોઈ અહીં ધ્યાન દોરાતું જ નથી. અત્યારે એટલા બાથરૂમનું પાણીનું બહાર વા- વાસ મારે છે કે આગળ પાછળ દુકાનોની અંદર બેસાય એવું પણ નથી. વારંવાર રજૂઆત કરતા નગરપાલિકા તંત્ર કોઈ પણ રીતનો સરખો જવાબ આપતી નથી. વારંવાર આ રીતે ત્રણ દિવસથી પાણી કાઢવામાં આવે છે, ત્યાંથી કોર્પોરેટરો પણ નીકળે છે, પણ ત્યાંનું કોઈ ધ્યાન રાખતું નથી. તો તાત્કાલિક આનું ધ્યાન થાય, ધ્યાનમાં લેવાય તેવું અમારી નગરજનોની ના વિનંતી છે.
નગરપાલિકા, બ- bus stand road, Gokulesh shopping centre, બરોબર, ત્યાં અગાડી બસ સ્ટેન્ડનું, અ, મૂતરડીનું, સંડાસનું, બરોબર, એ પાણી બહાર ત્રણ દિવસથી નીકળતા, બરોબર છે. એની અંદર લોકો પબ્લિક ચાલીને બી જાય છે, બરોબર છે. એટલી બધી વાસ મારતા દવાખાનો, હોસ્પિટલો, નાસ્તાવાળાઓ, બરોબર. અને પહેલાં બી અગાઉ બી અરજી આલેલી છે, એનો બી કોઈ નિકાલ કરતા નથી. અને હમણાં પ્રમુખ સાહેબને ફોન ફોન કરેલ કે મોણા સેનેટરી વિભાગના ઇન્સ્પેક્ટરને મોકલેલ છે.
અ, કેટલા સમયથી પરિસ્થિતિના પાણી કઈ રીતે બહાર આવે?
આ પોત દાડાથી આવે છે.
પાણી કઈ જગ્યાએ બહાર આવે છે?
આ બ- બસ સ્ટેન્ડનું પાણી આવે છે. ટોટલ બસ સ્ટેન્ડનું બસ સ્ટેન્ડનું ટેન્કોનું પાણી આવે છે.